ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો મારા ચાહક મિત્રો? બસ બધા મજામાં છો એવી આશા રાખું છું. બન્યા રહેજો મારા બ્લોગમાં. જય શ્રી રામ. તો બસ મિત્રો, આપણે એરંડાનું વાવેતર કરી નાખ્યા છે. તો એરંડામાં વિખેડા હાંકી નાખ્યા છે. તો એરંડા આપણે આવડા આવડા થઈ ગયા છે. તો આ મોટા થવામાં તો સમય લાગી જશે. તો વરસાદની રાહ જોઈ રહ્યા છીએ. તો વરસાદ આવે તો સારામાં સારું મોલ આપણે થઈ જાય. તો એરંડા આપણા આવા ઊભા છે, તમે જોઈ શકો. તો બસ મિત્રો, આમાં એરંડા હાલમાં જ વાવેલા હતા. હાલમાં વરસાદ આવ્યો હતો ત્યારે વાવેલા હતા. તો આવડા આવડા આ પણ એરંડા થઈ ગયા છે. તો આમાં તો વિખેડા હાંકવાની હજી વાર છે. તો વાવી નાખ્યા છે. એરંડા સારામાં સારા છે, બબે પાને થઈ ગયા છે. આપણે આ ખેતીનું જ વાવેતર કરી, એરંડાનું ખેતી કરી ને પછી એરંડાનું વાવેતર કરી. તો બસ મિત્રો, આ બાજુ આપણે બગીચો છે આંબાનો. શોર્ટ વિડીયો તળ મોકલ્યો, અપલોડ કરી નાખ્યો છે. તો આ આપણો બગીચો છે આંબાનો ને આંબા પણ સારામાં સારા આવે છે. તો બસ મિત્રો, આપણે હવે જઈએ છીએ બીજા ખેતરમાં. અત્યારે જમીન પતી ગઈ છે, તો પગે ચપલું નહીં પહેરેલી. આપણે હવે જઈએ છીએ બીજા ખેતરમાં. હાલો, આજ ફ્રી થયા હતા એટલે બનાવી વલોગ વિડીયો. તો બસ મિત્રો, આપણે પહોંચીએ અહીંયા બાજુમાં ખેતર છે, એમાં ખેતરે કહીને વાડી ગઈ. તો અહીંયા બોયડી વાવેલી છે, કલમવાળી છે. તો આ બોયડીની કલમવાળી છે. આનો બોર તો બહુ મીઠા થાય છે. બોયડી સારામાં સારી છે. બોર આવે ત્યારે ખાવાની પણ મજા આવે. તો બસ મિત્રો, આ આપણે બીજી વાડીમાં આવી ગયા છીએ, સહેજ આપણી વાડી. તો પણ આમાં એંડા સારામાં સારા છે, પણ આમાં વિખેડા હાંકી નાખ્યા છે. હવે વરસાદ આવી જાય તો બહુ સારું થઈ જાય. તો આમ જુઓ તમે, આપણા વાડીમાં એંડા વાવેલ છે, તો તમે જોઈ શકો. હવે આપણે આમાં એરંડા વાવી નાખ્યા છે અને વિખેડા હાલી ગયા છે. આમાં સાઈડમાં એંડા ઊભા છે તો એ ઉખેડવાના છે, તો ફરી થાય ત્યારે ઉખેડશું. તો બસ મિત્રો, આપણે હવે જઈએ છે, લીંબુનું ઝાડ છે એમાં જવું પડશે, તો લીંબુ બતાવશું. આજે ફરી થયા હતા તો કીધું બનાવી વલોગ વીડિયો. તો આપણે જઈએ છીએ લીંબુના ઝાડ કને. તો બસ મિત્રો, આપણે આવી ગયા અહીં લીંબુના ઝાડ કને. ઝાડે કહેવાય ને લીંબુ કહેવાય. આમાં જો લીંબુ લાગેલ છે સારામાં સારા, તો ફળ તો સારો આવ્યો છે. તો આની કલમ બનાવવાની છે. આ લીંબુ લાગેલ છે જો. આ ભોંયે પડ્યા છે. તો બસ મિત્રો, આ તો આપણો આજનો વલોગ. તો બન્યા રહેજો આવનારા વલોગમાં, ટાઈમ મળશે ત્યારે વલોગ બનાવશું. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મારા ચાહક મિત્રોને જય શ્રી રામ.